વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે પ્રકરણ એક સંબંધ અને વિધેયના અન્ય પ્રકાર વિશે અભ્યાસ કરીશું. સંબંધનો ચોથો પ્રકાર આપણે લઈએ, જેનું નામ છે સંમિત સંબંધ. ધારો કે આર એ ગણ એ પર વ્યાખ્યાયિત સંબંધ છે. જો ક્રમયુક્ત જોડ A B belongs to R માટે બી એ બિલોંગ્સ ટુ પણ આર થતો હોય, એટલે કે જે ક્રમયુક્ત જોડ આરમાં હોય એની ઉલટી ક્રમયુક્ત જોડ પણ જો આરમાં આવેલી હોય તો એવો સંબંધ છે એને સંમિત સંબંધ છે એમ કહેવાય. દાખલા તરીકે આપણે પહેલો દાખલો લઈએ કે ગણ એની અંદર એક, બે, ત્રણ એવા ઘટકો આવેલા છે અને આ ગણ પર વ્યાખ્યાયિત સંબંધ આપણે આર બરાબર લઈએ એક એક, ક્રમયુક્ત જોડ એક બે, ક્રમયુક્ત જોડ બે ત્રણ, ક્રમયુક્ત જોડ બે એક અને ક્રમયુક્ત જોડ ત્રણ ત્રણ. અહીં તમે બરાબર જુઓ તો જે ક્રમયુક્ત જોડ A B belongs to R છે તો બી એ બિલોંગ્સ ટુ પણ આર મળે જ છે. દાખલા તરીકે આરમાં પહેલી ક્રમયુક્ત જોડ છે વન વન, તો એની ઉલટી ક્રમયુક્ત જોડ થાય વન વન, એ બી આરમાં છે એમ કહેવાય છે. આરમાં ક્રમયુક્ત જોડ છે વન ટુ, તો એની ઉલટી ક્રમયુક્ત જોડ થઈ ટુ વન, તો એ પણ જો આરમાં છે જ. પછી ક્રમયુક્ત જોડ છે ટુ થ્રી, તો એની ઉલટી ક્રમયુક્ત જોડ થઈ થ્રી ટુ, બરાબર છે. તો અહીંયા થ્રી ટુ એ ક્રમયુક્ત જોડ અહીંયા આરમાં આવેલી નથી, માટે અહીંયા આરને આપણે સંમિત સંબંધ નથી, સંમિત સંબંધ નથી, કારણ કે અહીંયા જે ક્રમયુક્ત જોડ ટુ થ્રી છે આરમાં, પણ થ્રી ટુ એમાં નથી, માટે એ સંમિત સંબંધ નથી. બીજો દાખલો જોઈએ આપણે. ગણ એમાં ધારો કે ત્રણ ઘટકો એક, બે અને ત્રણ આવેલા છે અને આ ગણ પર વ્યાખ્યાયિત સંબંધ આર બરાબર ક્રમયુક્ત જોડ એક એક, ક્રમયુક્ત જોડ એક ત્રણ, ક્રમયુક્ત જોડ ત્રણ એક, ક્રમયુક્ત જોડ બે બે, ક્રમયુક્ત જોડ એક બે અને ક્રમયુક્ત જોડ ત્રણ ત્રણ આવેલી છે. અહીંયા પણ તમે જુઓ તો ક્રમયુક્ત જોડ વન ટુ ચોક્કસ અહીંયા આરમાં આવેલી છે, પરંતુ એની ઉલટી ક્રમયુક્ત જોડ એટલે કે ટુ વન, તો ટુ વન એ અહીંયા આરમાં આવેલી નથી, માટે આ પણ એ સંમિત સંબંધ નથી. ત્રીજો એક દાખલો જોઈએ આપણે. ધારો કે ગણ એમાં સમતલના બધા જ ત્રિકોણ આવેલા છે, એટલે કે ગણ એ સમતલના બધા જ ત્રિકોણોનો ગણ છે અને આ ગણ પર વ્યાખ્યાયિત સંબંધ આર બરાબર આપણને એવી ક્રમયુક્ત જોડોનો ગણ કે જેમાં બંને ત્રિકોણ એટલે કે એક્સ અને વાય એ એકરૂપ ત્રિકોણ હોય, એટલે આરમાં એવી ક્રમયુક્ત જોડ એક્સ વાય આવેલી છે કે એક્સ અને વાય બંને ત્રિકોણ એ એકરૂપ ત્રિકોણ બનતા હોય. અહીં સ્પષ્ટ છે કે એક્સ અને વાય જો એકરૂપ હોય, એક્સ ત્રિકોણ અને વાય ત્રિકોણ જો એકરૂપ હોય, તો એનું ઉલટું વાય એ એક્સ સાથે એકરૂપ ત્રિકોણ છે એમ કહી શકાય. જો એક્સ એ વાય સાથે એકરૂપ ત્રિકોણ બનતો હોય તો વાય એ એક્સની સાથે એકરૂપ ત્રિકોણ બને જ. એટલે કે જો X Y belongs to R હોય તો Y X belongs to R થાય જ. માટે આર એ સંમિત સંબંધ છે તેમ કહેવાય. ચોથો એક દાખલો લઈએ આપણે. ગણ એમાં ધારો કે એક, બે એમ દસ સુધીના ઘટકો આવેલા છે. આ ગણ પર વ્યાખ્યાયિત સંબંધ આર બરાબર ક્રમયુક્ત જોડ એ બી છે, જ્યાં બી બરાબર ટુ એ આપેલો છે. તો અહીં આર બરાબર ક્રમયુક્ત જોડ એ બી, બી બરાબર ટુ એ છે, એટલે કે આરની અંદર એ કોમા ટુ એ પ્રકારની ક્રમયુક્ત જોડ આવેલી છે. કારણ કે બી બરાબર આપણને ટુ એ આપેલો છે, એટલે એ કોમા ટુ એ પ્રકારની ક્રમયુક્ત જોડો થઈ. હવે એ કોમા ટુ એ પ્રકારની ક્રમયુક્ત જોડ આરમાં હોય તો ટુ એ કોમા એ પ્રકારની આરમાં ના મળે, કારણ કે જો પહેલો ઘટક તમે ટુ એ લો, પહેલો ઘટક ટુ એ મૂકવામાં આવે તો બીજો ઘટક એનાથી બે ગણો થાય, એટલે કે ફોર એ થાય. જેવી રીતે એ છે તો બીજો ઘટક ટુ એ, તો પહેલો ઘટક ટુ એ તો બીજો ઘટક ફોર એ થાય, પણ ટુ એ કોમા એ પ્રકારનો ઘટક મળે નહીં. માટે અહીંયા કહી શકાય કે આર એ સંમિત સંબંધ નથી. બીજી રીતે કહીએ તો આરમાં એ ટુ એ પ્રકારની ક્રમયુક્ત જોડો આવેલી છે. હવે ગણ એમાંથી આપણે ઘટકો મૂકતા જઈએ તો આરની અંદર one comma two, two comma four, three comma six, four comma eight અને ફાઇવ કોમા ટેન જેવી ક્રમયુક્ત જોડો મળે. અહીંયા સ્પષ્ટપણે તમે જુઓ કે one two belongs to R છે, છે ને, વન ટુ પહેલી જ ક્રમયુક્ત જોડ વન ટુ આરમાં છે, પણ એની ઉલટી ક્રમયુક્ત જોડ વન ટુ એ આરમાં મળતી નથી, એટલે કે આ એ સંમિત સંબંધ નથી. તો વિદ્યાર્થી મિત્રો, સંમિત સંબંધ કોને કહેવાય? તો એ બી જો ક્રમયુક્ત જોડ આરમાં આવેલી હોય તો બી એ પણ એ આરમાં આવેલી હોવી જોઈએ, તો એવા સંબંધને આપણે સંમિત સંબંધ કહીએ. એના પછીનો પાંચમો પ્રકાર આપણે જોઈએ તો પરંપરિત સંબંધ. આર એ ગણ એ પર વ્યાખ્યાયિત સંબંધ છે. જો A B belongs to R અને બીસી બિલોંગ્સ ટુ આર, ફરીથી જોજો, એ બી આરમાં હોય અને ક્રમયુક્ત જોડ બીસી પણ આરમાં હોય, આવી બે ક્રમયુક્ત જોડ મળવી જરૂરી છે. જો આવી બે ક્રમયુક્ત જોડો મળે, જો આનો પહેલો ઘટક અને સોરી આનો બીજો ઘટક અને આનો પહેલો ઘટક સમાન છે, એટલે આવી જો બે ક્રમયુક્ત જોડ મળે તો એમનું સંયોજન એસી મળશે આપણને, તો એસી પણ આરમાં હોવી જોઈએ. એટલે એ બી બિલોંગ્સ ટુ આર અને બીસી બિલોંગ્સ ટુ આર મળે તો અને તો જ એસી બિલોંગ્સ ટુ આર હોવું જોઈએ, તો એ સંબંધને આપણે પરંપરિત સંબંધ કહીશું. એના માટે પહેલો દાખલો જોઈએ આપણે. ગણ એમાં ધારો કે ત્રણ ઘટકો છે, એક, બે, ત્રણ, અને આ ગણ ઉપર વ્યાખ્યાયિત સંબંધ આર બરાબર one comma one, one comma two, one two comma two, two comma one અને થ્રી કોમા થ્રી આપેલ છે. હવે અહીંયા જુઓ તો વન કોમા વન અને વન કોમા ટુ છે ને, પહેલો ઘટક, બીજો ઘટક અને પહેલો ઘટક સમાન છે, એ ક્રમયુક્ત જોડ. તો વન કોમા વન અને વન કોમા ટુ એ આરમાં છે, પણ એનું સંયોજન વન કોમા ટુ તો એ પણ આરમાં થાય, કારણ કે ઓલરેડી વન ટુ એ આરમાં છે જ. એવી જ રીતે વન કોમા ટુ અને ટુ કોમા ટુ પણ આરમાં છે, તો એમનું સંયોજન પાછું વન કોમા ટુ જ થશે, એટલે એ પણ આરમાં છે. પછી ટુ કોમા ટુ અને ટુ કોમા વન, જો આમાં પણ બીજો ઘટક અને પહેલો ઘટક સમાન છે, બસ એવી જ ક્રમયુક્ત જોડ લેવાની કે પહેલી જે ક્રમયુક્ત જોડ લો એનો બીજો ઘટક અને બીજી જે લો એનો પહેલો ઘટક સમાન હોવો જોઈએ, તો એમનું સંયોજન ટુ વન થાય અને ટુ વન તો ઓલરેડી આરમાં છે જ. એવી જ રીતે ટુ વન અને વન ટુ, તો એનું સંયોજન થયું ટુ ટુ, તો ટુ ટુ પણ બિલોંગ્સ ટુ આર આપણને આપેલી જ છે. તો અહીંયા તમે જુઓ તો જેટલી ક્રમયુક્ત જોડમાં પહેલી ક્રમયુક્ત જોડનો બીજો ઘટક અને બીજી ક્રમયુક્ત જોડનો પહેલો ઘટક સમાન હોય એવી જેટલી ક્રમયુક્ત જોડ મળે છે એમનું સંયોજન એટલે કે એસી ક્રમયુક્ત જોડ પણ આરમાં આપણને મળે જ છે. માટે અહીંયા સંબંધ આર એ પરંપરિત સંબંધ છે તેમ કહેવાય. બીજો દાખલો લઈએ. ગણ એ બરાબર એમાં ત્રણ ઘટકો છે, એક, બે અને ત્રણ પર વ્યાખ્યાયિત સંબંધ આર બરાબર one comma one, one comma three, two comma two, two comma one અને થ્રી કોમા થ્રી આવેલી છે. અહીંયા પણ તમે જુઓ તો વન કોમા વન બીજો ઘટક અને પહેલો ઘટક સમાન હોય એવી વન કોમા થ્રી, તો સંયોજન થયું વન થ્રી આરમાં છે. વન કોમા વન અને વન કોમા ટુ આરમાં છે, એમનું સંયોજન વન કોમા ટુ આરમાં છે. One comma three, three comma three આરના ઘટકો છે, તો વન એનું સંયોજન વન થ્રી પણ આરમાં જ છે. ટુ ટુ અને ટુ વન એ આરના ઘટકો છે, તો એનું સંયોજન ટુ વન છે એ પણ આરમાં છે. પછી ટુ વન અને વન વન, તો એનું સંયોજન ટુ વન એ પણ આરમાં છે. ટુ વન અને વન થ્રી હા, અહીંયા ટુ વન, જો અહીંયા બીજો ઘટક અને પહેલો ઘટક સમાન ચોક્કસ છે અને બંને આરમાં છે પણ ખરા, પણ એમનું સંયોજન થાય ટુ થ્રી, અને ટુ થ્રી જે છે એ આરમાં આવેલી નથી, માટે અહીંયા આ આ સંબંધ આર પરંપરિત સંબંધ બનતો નથી. એક ત્રીજો દાખલો લઈએ પરંપરિત માટે. ગણ એ માં સમતલના બધા જ ત્રિકોણો આવેલા છે, એટલે કે ગણ એ સમતલના બધા ત્રિકોણોનો ગણ છે અને આ ગણ એ ઉપર વ્યાખ્યાયિત સંબંધ આર બરાબર એક્સ વાય, જ્યાં એક્સ અને વાય એ એકરૂપ ત્રિકોણો છે. આ સંકેત છે, આ પહેલો ત્રિકોણ છે, આ બીજો ત્રિકોણ છે. આ બંને ત્રિકોણો એકરૂપ હોય તો એમનાથી બનતી ક્રમયુક્ત જોડ આરમાં આવે છે. હવે જો X Y belongs to R હોય અને Y Z belongs to R છે ને, બીજો ઘટક અને પહેલો ઘટક આપણે સમાન લીધો. ધારો કે આવી બે ક્રમયુક્ત જોડ આરમાં છે કે જે પહેલીનો બીજો ઘટક અને બીજાનો પહેલો ઘટક સમાન થાય. જો X Y belongs to R હોય તો શું લખાય? એક્સ અને વાય એકરૂપ ત્રિકોણ છે. Y Z belongs to R છે તો શું લખાય? વાય અને ઝેડ ત્રિકોણ એકરૂપ છે. હવે એક્સ અને વાય એકરૂપ હોય, વાય અને ઝેડ પણ એકરૂપ થતા હોય તો એક્સ અને ઝેડ એકરૂપ થાય જ, માટે એક્સ ઝેડ ક્રમયુક્ત જોડ પણ આરમાં છે એમ કહેવાય. એટલે કે અહીંયા આર એ પરંપરિત સંબંધ છે તેમ કહેવાય. ચોથો દાખલો જોઈએ વિદ્યાર્થી મિત્રો, પરંપરિત માટે. ગણ એમાં એકથી દસ ઘટકો આવેલા છે, પર વ્યાખ્યાયિત સંબંધ આર બરાબર એ બી, જ્યાં બી બરાબર ટુ એ છે. અહીં R A A B, B A બરાબર ટુ, એટલે કે એ કોમા ટુ એ પ્રકારની ક્રમયુક્ત જોડ આરમાં આવેલી છે. હવે જો એના ઘટકો મેળવીએ આપણે એ બરાબર વન ટુ થ્રી લઈને, તો આગળ જોઈ ગયા એ પ્રમાણે આરમાં one two, two four, three six, four eight અને ફાઇવ દસ જેવી ક્રમયુક્ત જોડ આપણને સંબંધ આરમાં મળશે. અહીંયા સ્પષ્ટ છે કે વન ટુ અને ટુ ફોર આ બંને ક્રમયુક્ત જોડો આરમાં ચોક્કસ છે, છે ને, બીજો ઘટક અને પહેલો ઘટક સમાન છે એવી ક્રમયુક્ત જોડ આરમાં છે, પરંતુ એમનું સંયોજન વન કોમા ફોર એ આરમાં મળતું નથી, માટે અહીંયા આર પરંપરિત નથી. તો અહીંયા આપણે સંબંધનો એક નવો પ્રકાર જોયો, પરંપરિત સામ્ય સંબંધ. હવે સામ્ય સંબંધ કોને કહેવાય? તો જે સંબંધ સ્વવાચક સંબંધ પણ હોય, સંમિત સંબંધ પણ હોય અને પરંપરિત સંબંધ પણ હોય, ત્રણેય પ્રકારનો જો સંબંધ એ બનતો હોય તો તે સંબંધને આપણે સામ્ય સંબંધ કહીશું.